વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળ તત્વો એમાં છેલ્લે આપણે પાઠ્યપુસ્તકનો દાખલા નંબર અઢાર એ સમજી ગયા છીએ. તમે જાણો છો કે એ દાખલામાં બે રૂપિયાને પચાસ પૈસા અરજી વખતે, બે રૂપિયા પચાસ પૈસા મંજૂરી વખતે, બે રૂપિયા અને પચાસ પૈસા પ્રથમ હપ્તા વખતે અને આખરી હપ્તા વખતે પણ બે રૂપિયા પચાસ પૈસા, આમ શેરના દસ રૂપિયાના ચાર ટુકડા પાડી અને એણે કંપનીએ આ રીતે રકમ છે એ જાહેર જનતા પાસેથી મંગાવેલી હતી. એ રીતે દરેકે દરેક હપ્તામાં, એટલે ચારેય હપ્તામાં પ્રીમિયમની રકમ ટોટલ જે એંસી રૂપિયા પ્રીમિયમ છે એ વીસ રૂપિયા લેખે ચાર હપ્તામાં એણે મંગાવેલ છે. આમ આ દાખલો પ્રીમિયમ અને શેરની રકમ એના એક સરખા ચાર ભાગ કરે છે, એટલે કે શેરની દસ રૂપિયાની કિંમતના ચાર ભાગ અને પ્રીમિયમના એંસી રૂપિયાના ચાર ભાગ દરેક હપ્તા વખતે મંગાવે. અને એમાં પ્રથમ હપ્તો અને આખરી હપ્તાના નાણાં છે એ કોઈ એક શેર હોલ્ડર ચાર હજાર શેરના ન ભરે તો કેવી રીતે આપણે આમનોંધ કરી શકાય એ અહીંયા આપણે જોઈ ગયા છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા તમારે ખાસ આ સૂચના યાદ રાખવાની છે કે દાખલા નંબર ઓગણીસથી દાખલા નંબર ચોવીસ, આ છ દાખલા આપણે આ વર્ષે તમારે તૈયાર કરવાના એટલા માટે નથી કે એ દાખલાઓ શેરની પ્રમાણસર ફાળવણીના છે અને એ ચાલુ વર્ષે બોર્ડે રદ કરેલ છે આપણા અભ્યાસક્રમમાંથી, એટલે એ દાખલાઓ અહીંયા હું તમને આપતો પણ નથી. અને તમારે તમારા પાઠ્યપુસ્તકમાં ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ આ છ દાખલાની ઉપર ચોકડી લગાવી દેવાની છે, એટલે એ દાખલા આપણે તૈયાર કરવાના ચાલુ વર્ષે નથી. ત્યાર પછી ઉદાહરણ પંદરથી માંડી અને ઓગણીસ, એટલે પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ એમ પાંચ ઉદાહરણ આપણને જે ગણીને આપેલા છે એમાં પણ તમારે એ પાંચે પાંચ દાખલામાં ચોકડી લગાવી દેવાની. એ ઉદાહરણ પર બોર્ડે આ વર્ષે રદ કરેલ છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આ સ્વાધ્યાયમાં તમે જાણો છો કે સૌથી પ્રથમ પેપરમાં જે દાખલો અને પ્રશ્નો પૂછાય છે એમાં આપણે સમજાવેલું કે ટોટલ આ સ્વાધ્યાય દસ માર્કનું બનેલું છે. આઠ માર્કનો એક દાખલો હશે જે દાખલાઓમાં આપણે સમજી ગયા.
અને એક વિકલ્પ એટલે કે એમસીક્યુ અને એક પ્રશ્ન, એ રીતે વિભાગ એ, વિભાગ બી અને વિભાગ ઈ એમાં આ સ્વાધ્યાય છે એ સમાયેલું છે. તો વિભાગ એ એના વિકલ્પો અહીંયા તમને સમજાવવામાં આવેલા છે. દસેક જેટલા વિકલ્પ છે, એ વિકલ્પો તમારે તમારા પાકા ચોપડામાં ઉતારી લેવાના છે અને એના જવાબ પણ મેં કલર પેનથી એબીસીડી વિકલ્પમાં જે સાચો છે એ આપણે યલો પેનથી બતાવેલા છે, એટલે એ બોલ્ડ અક્ષરથી જે લખેલા છે એનો જવાબ છે. એમ ગણી અને તમારે આ વિકલ્પ છે એ તમારા ફેર ચોપડામાં લખી લેવાના છે. હવે આપણે આ દસ વિકલ્પો લખાઈ જાય ત્યાર પછી વિભાગ બી આવે છે કે જેમાંથી એક પ્રશ્ન છે એ ચાલુ વર્ષે પૂછાવાનો છે. તો અહીંયા તમને જુદા જુદા પ્રશ્નો જે આપણા પાઠ્યપુસ્તકમાં આપેલા છે એવા છ એક પ્રશ્ન એના લીધેલા છે અને એક પ્રશ્ન મેં અનામત મૂડી એ વધારાનો એક પ્રશ્ન અહીંયા મૂકેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને આપવામાં આવેલા આ સાત પ્રશ્નો છે એ પણ આપણે ફેર ચોપડામાં લખી લેવાના છે અને બરાબર ધ્યાનથી એને સમજી લેવાના છે આ સાતે સાત પ્રશ્ન. આટલું કામ આપણે આ સ્વાધ્યાયમાં કરવાનું છે. એટલે પ્રશ્ન અને એમસીક્યુ એ પણ આની સાથે જ તમારે તૈયાર કરવાના મેં આપેલા છે, એટલા કરશો તો પણ એમાંથી જ ચાલુ વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ જશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે તમે જાણો છો કે પેપર સ્ટાઇલ બદલાય છે. નામાના મૂળ તત્વો એમાં દસ માર્કના જે વિભાગ એના પ્રશ્ન વિકલ્પો હતા એને બદલે પંદર માર્કના થયા. વિભાગ બીમાં પ્રશ્નો જે દસ માર્કના પૂછવામાં આવતા એને બદલે પંદર માર્કના થયા. એટલે બંને જગ્યાએ આપણને પાંચ પાંચ માર્ક છે એનો ફાયદો થશે. એટલે ખૂબ જ સારી તૈયારી કરી અને વિભાગ એ અને વિભાગ બીમાં રોકડિયા માર્ક, પૂરા માર્ક આપણે મેળવવાની કોશિશ કરવાની છે. ત્યાર પછી આ સ્વાધ્યાય જ્યાં વિભાગ ઈમાં પૂછાય છે ત્યાં શેર મૂડીના અથવામાં શેર મૂડીનો દાખલો પૂછવામાં આવતો, એટલે ફરજિયાતપણે તમારે શેર મૂડીના બેમાંથી એક દાખલો તો ગણવો જ પડતો. પ્રવેશ અને નિવૃત્તિના આઠ આઠ માર્કના દાખલા જે પૂછાતા ઈ સેક્શનમાં એ ફરજિયાત હોય છે, એટલે પ્રવેશનો દાખલો તમારે ફરજિયાત ગણવાનો, નિવૃત્તિનો દાખલો ફરજિયાત ગણવાનો અને શેરમૂડીના બેમાંથી કોઈ પણ એક દાખલો ગણો એવો આંતરિક ઓપ્શન એક જગ્યાએ આપવામાં આવતું હતું. ચાલુ વર્ષે આ કોરોના મહામારીના કારણે ઓનલાઈન ટીચિંગ છે, ક્લાસરૂમમાં અત્યાર સુધીમાં આપણે શિક્ષણ મેળવી શકેલા નથી ચાલુ વર્ષે, એટલે બોર્ડે આ વખતે તમારા માટે સરળતા કરી દીધી છે કે ત્રણ દાખલાઓ તમારે ગણવાના, પરંતુ આપવામાં આવશે પાંચ. આ પાંચમાંથી કોઈ પણ ત્રણ દાખલાઓ તમારે ગણવાના છે. એટલે કોઈ પણ ત્રણ ગણવાના એટલે એનો અર્થ એવો થયો કે તમે પ્રવેશનો દાખલો ન આવડે તો છોડી શકો છો, નિવૃત્તિ છોડી શકો, શેરમૂડી અને અન્ય વધારાના આપેલા બે દાખલાઓ એમાંથી કોઈ પણ પાંચમાંથી તમે ત્રણ સિલેક્ટ કરી શકો છો. તમને જે વધુમાં વધુ સારા આવડતા હોય આપણે લઈ શકો છો. તો આવી રીતે આમ જોવા જઈએ તો ઘણી બધી સગવડતા છે એ આપણને ચાલુ વર્ષે બોર્ડ દ્વારા કરવામાં આવેલી છે અને એનો આપણે ભરપૂર ફાયદો છે એ ઉઠાવી લેવાનો છે અને ખૂબ સારા માર્ક છે એ મેળવી લેવાના છે. આવતા વખતથી મિત્રો આપણે બીજું સ્વાધ્યાય એટલે કે ડિબેન્ચરના હિસાબો, આ શેરમૂડી જેવું જ એક સ્વાધ્યાય છે, ડિબેન્ચરના હિસાબો એ શરૂ કરવાના છીએ. તો આ રીતે તમારે આજના લેક્ચરમાં સમજાવેલા વિભાગ એ અને વિભાગ બી તેમજ જે દાખલાઓ આપણે ચાલુ વર્ષે નથી કરવાના એની માહિતી છે એ લઈ તમારા ફેર ચોપડામાં આ બધું જ આપણે લખી લેવાનું છે અને કંઠસ્થ કરી લેવાનું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.